જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજના શુભ દિવસે આપણે સાંભળવાના છીએ સોમવાર શા માટે મહાદેવને સમર્પિત છે, સોમવારને ચંદ્રદેવ સાથે શું સંબંધ છે, તો આવો જાણીએ. મિત્રો, જો તમે મારી ચેનલ ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયો ગમે તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. માન્યતા છે કે મહાદેવને પ્રસન્ન કરવા સૌથી સરળ છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે શિવ શંભુના આશીર્વાદ પ્રાપ્ત થાય. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે ભોલેનાથની પૂજા કરવાથી જે તમારા ભાગ્યમાં નથી તે પણ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત હોય છે. તેવી જ રીતે સોમવાર ભગવાન ભોલેનાથને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે સોમવારે વ્રત કરવાથી અને મહાદેવની પૂજા કરવાથી ભગવાન ભોળેનાથ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ આનું કારણ શું છે? સોમવાર વિશે શું ખાસ છે કે આ દિવસ શિવ શંભુની પૂજા માટે સમર્પિત છે? સોમવાર એટલે ભોલેનાથનો દિવસ. આ દિવસે મહાદેવની પૂજા કરવાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની જોડીઓ ખુશીઓથી ભરી દે છે. અઠવાડિયાના 7 દિવસમાં સોમવાર શા માટે ભગવાન શિવને સમર્પિત છે તેનું અડધું રહસ્ય આ દિવસના નામમાં જ છુપાયેલું છે. સોમવારમાં સોમ એટલે ચંદ્ર, જે સ્વયં ભગવાન શિવની જટામાં છે. સોમનો બીજો અર્થ થાય છે સૌમ્ય, અને ભગવાન ભોલેનાથને સૌમ્ય સ્વભાવના માનવામાં આવે છે. સોમવારના નામમાં એક અન્ય ખૂબ જ મહત્વપૂર્ણ રહસ્ય છુપાયેલું છે. જ્યારે આપણે સોમવારનો ઉચ્ચાર કરીએ છીએ ત્યારે એમાં ઓમ પણ આવે છે. સોમવારમાં ઓમનો પણ સમાવેશ થાય છે અને શિવશંભુ સ્વયં ઓમકાર છે, તેથી આ દિવસ વધુ મહત્વનો બની જાય છે. એક પૌરાણિક દંતકથા અનુસાર આ દિવસે ચંદ્રદેવે મહાદેવની પૂજા કરી હતી અને મહાદેવે પ્રસન્ન થઈને ચંદ્રદેવને ક્ષય રોગમાંથી મુક્ત કર્યા હતા. આ કારણોસર સોમવાર ભોલેનાથની પૂજા માટે સમર્પિત છે.
અન્ય એક વાર્તામાં એવું પણ કહેવામાં આવે છે કે માતા પાર્વતીએ ભોલેનાથને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી અને 16 સોમવારનું વ્રત પણ રાખ્યું હતું. આનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે માતા પાર્વતીને પત્ની તરીકે અપનાવ્યા હતા. ત્યારથી આ દિવસે વ્રત કરવાની પણ ઘણી માન્યતા છે. ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે સોમવારે શિવલિંગનો અભિષેક કરો. આ પછી ચંદનનો લેપ લગાવો અને બીલીપત્ર, ફૂલ, ધતુરો વગેરે ચડાવો અને પ્રસાદ, ફળ વગેરે પણ ધરાવો. આ પછી ભોલેનાથની સામે દીવો પ્રગટાવો અને શિવ ચાલીસા અને શિવ સ્તુતિનો પાઠ કરો. ભગવાન શિવની સાથે માતા પાર્વતીની પણ પૂજા કરો અને પાર્વતી ચાલીસાનો પણ પાઠ કરો. અંતે ભગવાન શિવની આરતી કરો અને મહાદેવને પ્રસન્ન કરવા માટે આ મંત્રોનો જાપ જરૂરથી કરો. જો તમે દરરોજ મંત્રનો જાપ ન કરી શકતા હોય તો સોમવારના દિવસે તો અવશ્ય કરો. જે મંત્રો આ પ્રમાણે છે. પહેલો મંત્ર છે ઓમ નમઃ શિવાય. શાસ્ત્રો પ્રમાણે ભગવાન શિવના ચમત્કારિક મંત્રોમાં આ સૌથી સરળ મંત્ર છે. માન્યતા છે કે નિયમિત રૂપે 108 વાર આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિનું મન અને મસ્તિષ્ક બંને શાંત થાય છે, સાથે જ ભગવાન શિવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. બીજો મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. શાસ્ત્રોમાં આ મંત્રને રુદ્ર મંત્રના નામથી ઓળખવામાં આવે છે. માન્યતા છે કે શિવજી સુધી પોતાની મનોકામના ઝડપી પહોંચાડવા માટે આ સૌથી ચમત્કારિક મંત્ર છે. ત્રીજો મંત્ર છે ઓમ ત્રંબકે યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુમોક્ષે મામૃતમ. શિવજીનો આ સૌથી શક્તિશાળી મંત્ર શિવજીના મહામૃત્યુંજય નામથી પ્રસિદ્ધ છે. આ મંત્રના જાપથી વ્યક્તિને ભયમાંથી છુટકારો મળે છે. માન્યતા છે કે આ મંત્રના જાપથી વ્યક્તિ મૃત્યુના મુખમાંથી પણ પાછો જીવિત ફરે છે. ચોથો મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. શિવજીનો આ શિવ ગાયત્રી મંત્ર છે. જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરવા માટે શાસ્ત્રોમાં અનેક મંત્રો જણાવ્યા છે, પરંતુ શિવ ગાયત્રીનો આ મંત્ર ખૂબ જ ચમત્કારી છે, જેના જાપથી વ્યક્તિના જીવનમાં શાંતિ આવે છે.
તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોયું કે સોમવાર મહાદેવને શા માટે સમર્પિત છે અને મહાદેવના એવા પાવરફુલ મંત્રો વિશે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો Like, Share અને Subscribe કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.